સરકાર દ્વારા દબાણ કરવામાં આવ્યું બે દિવસ તો એવી માહિતી છે કે મનસુખભાઈએ પોતે ફોન કરીને કલેક્ટર સામે સાથે મા બેની ગાળો બોલી છે એટલે કલેક્ટરે ડરીને આજે ફેરવી તોડ્યું છે આજે પણ તમને કેમ છું અમે માહિતી માંગી છે અધૂરી જ મળી છે નહીં મળશે તો મારા અધિકાર પ્રમાણે ત્રીજીવાર પણ હું જિલ્લા સંકલનમાં મૂકીશ અંબાજીથી ઉમરગામના અમારા સમાજના આગેવાનો પૂછે છે સાહેબ શું કરવાનું મેં બધાને રોકી રાખ્યા છે

ક્યાં રજૂઆત કરી કોણે કરી કયું સ્થળ હતું એની વિષય જ નથી વાત પંચોતેર લાખના શ્રી કાર્યપાલક ઇજનેર પર સરકાર દ્વારા દબાણ કરવામાં આવ્યું બે દિવસ તો એવી માહિતી છે કે મનસુખભાઈએ પોતે ફોન કરીને કલેક્ટર સામે સાથે માં બેન ગાળો બોલી છે એટલે કલેક્ટરે ડરીને આજે ફેરવી તોડ્યું છે અને બે મોડાની વાત કરી છે પણ કલેક્ટર સાહેબને કેમ છું તમે નિડર રહો અમે તમારી સાથે છે તમે બંધારણીય પદ પર છો નિડરતાથી નિષ્પક્ષ તમે નિવેદન કરો અમે બેઠા છે જરૂરત લાગશે આખા ગુજરાતના લોકોને અહીંયા ઉપસ્થિત કરીશું તમારા સમર્થનમાં કોઈને ડરવાની જરૂર નથી ઈડી ફીડી ડરવાની જરૂર નથી અમે બેઠા છે અને આજે પણ તમને કેમ છું અમે માહિતી માંગી છે અધૂરી જ મળી છે નહીં મળશે તો મારા અધિકાર પ્રમાણે ત્રીજી વાર પણ હું જિલ્લા સંકલનમાં મૂકીશ અને એટલે મને માહિતી મળવી જોઈએ અને એના પરથી સીબીઆઈની તપાસ થાય સીઆઈડીની તપાસ થાય એ અમારી માંગણી છે અને આવનારા દિવસોમાં દિન પાંચમાં મેં જે લેખિત અરજી આપી છે એનો પણ ખુલાસો મને મળવો જોઈએ આ મારા શાક પર પડેલી જે દાગ છે એને મિટાવવા માટે ખૂબ ગંભીર બાબતોનો આરોપ છે તો એનો ખુલાસો થવો જોઈએ જો ખુલાસા નથી થતા આવનારા દિવસોમાં મારા સમર્થકોના ફોન આવે છે અંબાજીથી ઉમરગામના અમારા સમાજના આગેવાનો પૂછે છે સાહેબ શું કરવાનું મે બધાને રોકી રાખ્યા છે જરૂર જણાશે દિન પાંચ પછી આહવાન કરીશ મેં બધાને અને નેત્રંગની જેમ લાખોની સંખ્યામાં મારો સમર્થક અહીંયા ઉમટશે અને કાયદો ને વ્યવસ્થા બગડશે એની જવાબદારી તંત્રની રહેશે સરકાર તમારી છે પોલીસ તમારી છે બધું જ તમારું છે આ પ્રકારની વાયા વાયા વાત બંધ કરો તમારા પર કોઈ હમણાં મનસુખભાઈ કીધું કે સીસીટીવી ફૂટેજ છે મોબાઈલમાં રેકોર્ડિંગ છે તો જનતાને જાહેર કરો મોબાઈલમાં રેકોર્ડિંગ છે મોબાઈલ રેકોર્ડિંગ ને સીસીટીવી ફૂટેજ જાહેર જનતાને જાહેર કરો હું રાજીનામ હું જાહેર જીવન છોડવા તૈયાર છું હું એમના જેવી ખોખલી વાતો નથી કરતો કે રાતે રાજીનામા આપવાની વાત ને બીજા દિવસે કલેક્ટર ને દબાવે કલેક્ટર ને ધમકાવ્યા છે અહીંયા ઈડીની વાત કરી છે કલેક્ટર બિચારા ગભરાઈ ગયેલા છે આજે રજા પર ઉતરી ગયેલા આજે મજબૂરન એમને બેસવું પડ્યું છે તમે જોઈ એમની રજા મંજૂર થયેલી છે છતાં એમને સરકારના દબાણથી બેસવું પડ્યું છે એટલે કલેક્ટરની મજબૂરી હું સમજી શકું છું સરકાર સામે શાન પણ નકામું છે પણ હું સમજી શકું છું એટલે બિચારા કલેક્ટરને દબાવવા ડરાવવા અને મજબૂર કરવા પડ્યા છે અને કલેક્ટરે મજબૂરન નિવેદન આપ્યું છે સત્ય બહાર આવ્યું છે એવું મનસુખભાઈ

ઘનશ્યામ પટેલ સામે પડ્યા હતા મહેશભાઈ વસાવા સામે છોટુભાઈ વસાવા સામે ડેડિયાપાડાના પૂર્વ ધારાસભ્ય મોતીભાઈ વસાવા સામે પડ્યા છે એમની આ વૃત્તિ રહી છે એમનાથી કોઈ દેખ એમનાથી કોઈ આગળ જાય સહન નથી થતું ત્યારે મનસુખભાઈ જે પ્રકારે એ ઘરે બોલાવીને જે મીડિયા સ્ટેટમેન્ટો જે આપે છે એ પાર્ટી પણ જાણે છે સરકાર પણ જાણે છે પાયા વિહોણી વાતો કરે છે આજે જનતા જાગી ગઈ છે આજે જનતા એ પ્રોગ્રામોના હિસાબ માંગે છે એ પૈસા કોઈ કમલમમાંથી નથી આવ્યા કોઈ નેતાના ઘરેથી નથી આવ્યા જે પણ પચાસ કરોડના ખર્ચા થયા છે એ જિલ્લાના આદિજાતિ બાળકોના આદિજાતિ લોકોના વિકાસના ખર્ચા થયા છે એનો એક એક રૂપિયાનો અમે હિસાબ લઈશું અને જે પણ ઉઠાંતરી થઈ છે એના પર સીઆઈડી ની તપાસ થાય અને એવા લોકો પર કાર્યવાહી થાય એ લડત આવનારા દિવસોમાં વધવાની છે માન્ય વડાપ્રધાન શ્રીના નર્મદા જિલ્લામાં બે કાર્યક્રમો હતા અને એ કાર્યક્રમોમાં કયા વિભાગ દ્વારા કેટલો ખર્ચો કયા પ્રકારની કામગીરી માટે કરવામાં આવ્યો છે જેની માહિતી મારા અધિકાર મુજબ મેં જિલ્લા સંકલન સમિતિની બેઠકમાં જિલ્લા વહીવટી તંત્ર પર માગી જેને લઈને મનસુખભાઈ વસાવાના પેટમાં તેલ રેડાયું એમણે પત્રકાર પરિષદ યોજીને એમણે એવું કીધું કે ચૈતરભાઈ વસાવા દેડિયાપાડાના ધારાસભ્ય દ્વારા માર્ગ અને મકાન વિભાગના કાર્યપાલક ઇજનેર સતીષભાઈ મોદી જેમને ડરાવવામાં ધમકાવવામાં આવ્યા છે અને પંચોતેર લાખ રૂપિયાની માંગણી કરવામાં આવી છે અને એ વાત એ કાર્યપાલક ઇજનેરે શ્રી નર્મદાના એસ કે મોદીજીને કીધી અને એસ કે મોદીજીએ અમને બોલાવીને આ વાત કરી છે ત્યારે અમે એક પણ રૂપિયો આપવાનો થતો નથી એવું અમે જણાવ્યું છે જેવી વાત મીડિયાના માધ્યમોથી જોતા એની ગંભીરતા સમજીને અમે કલેક્ટર શ્રી નર્મદાને મળવા માટે ચોવીસ બાર બે હજાર પચીસના રોજ ગયા અને કલેક્ટરશ્રીએ મીડિયા મિત્રોની ઉપસ્થિતિમાં અમારી જે રજૂઆત હતી કે આનો ખુલાસો આપો ત્યારે એમણે કીધું કે આ વાત બિલકુલ ખોટી છે બાદમાં ગત રોજ કેટલાક મીડિયા મિત્રોએ કાર્યપાલક ઇજનેરનો સંપર્ક કર્યો એમણે પણ કીધું કે હું તારીખ રજા પર છું અને આવી કોઈ પણ જાતની રજૂઆત મેં કોઈ અધિકારીને કે કોઈ નેતાને કરી નથી આ પ્રકરણમાં મારું નામ કઈ રીતના આવે છે એ મને સમજાતું નથી ત્યારે આ બાબતને લઈને મનસુખભાઈ વસાવા બોખલાઈ ગયા છે અને અને એમણે એટલા હદ સુધી સરકારને ભાજપના પાર્ટીના ઉચ્ચ નેતાઓને ધમકી આપી કે હું રાજીનામું આપી દઈશ પાર્ટી છોડી દઈશ એટલે ઉપરથી સરકારે કલેક્ટરશ્રીને સમજાવ્યા કે ભાઈ સપ્તાહ સામે સાડપણ સારું ના લાગે તમે અમારી ગુજરાતમાં અને કેન્દ્રમાં સરકાર છે અમે કહીશું એ પ્રકારે તમે આવતીકાલે બોલી દેજો શ્રી રજા પર જવાના હતા છતાં મનસુખભાઈને મળવા માટે એમને ઉપસ્થિત રાખવામાં આવ્યા એક આખી વાર્તા સ્ક્રિપ્ટ તૈયાર કરવામાં આવી મનસુખભાઈ પોતાના સાથે ત્યાં પહોંચે છે છે અને કલેક્ટર શ્રી કહે કે જ્યારે ઉડી ગયું ને મનસુખ પર થયેલી વાત પ્રમાણે હું તમારી વાત સાથે સંવત છું ભાઈ ઓફિસની અને હેલીપેડ વાત આમાં આવે ક્યાંથી આપણે પંચોતેર લાખના તોડના તમે જે આક્ષેપ મારા પર કર્યા હતા એની ખુલાસાની વાત કલેક્ટરને કીધી હતી અને કલેક્ટરે

શાખને નુકસાન થાય એવું અમે ક્યારેય સાખી લેવાના નથી અને જે પણ ખર્ચાઓ તમામ શાખાઓમાંથી દસ ગણા થયેલા છે એમના પર પણ અમે સીઆઈડીની માંગ કરીએ છીએ સીઆઈડી તપાસ કરશે તો દૂધનું દૂધ પાણીનું પાણી થઈ જશે કોની એજન્સીઓ છે તો મનસુખભાઈના સાથેની એજન્સીઓ હોવાના કારણે એ પોતાની શાક બચાવવા માટે એમનું ચાલ ચરિત્ર બહાર આવી ગયું અને બચાવવા માટે છેલ્લી પાયરી પર રાજીનામું આપવા સુધી ગયા છે ત્યારે કલેક્ટરને અમને જાણવા મળ્યું છે ઈડી સુધીની ધમકીઓ ભાજપના નેતાઓ દ્વારા મળી છે સરકાર દ્વારા પ્રેશર કરવામાં આવ્યું છે કે સત્તાની સામે સાણપણ યોગ્ય નથી અમે કહીએ એ પ્રકારે તમારે નિવેદન આપવાનું છે કલેક્ટર સાહેબની મજબૂરી હું સમજી શકું છું એનો દબાવ જે પ્રકારે કલેક્ટર સાહેબ પર નાખવામાં આવ્યો એ દબાવ બસ થઈને આજે એમણે પોતાની વાત ફેરવી તોડવી પડી છે છતાં અમે એમની મજબૂરી સમજીએ છીએ આવનારા દિવસોમાં આ કાર્યક્રમની તમામ માહિતી અમે માગીશું અંદર ઉતરીને માહિતી માગીશું અને જે પણ જવાબદારો છે એમના પર સીઆઈડીની તપાસ થાય કાર્યવાહી થાય અને રિકવર થાય એ અમારી માગણી છે અમને જરૂર લાગશે તો આવનારા દિન પાંચ પછી યોગ્ય ખુલાસા નહીં મળે તો કલેક્ટર કચેરીની સામે હું મારા સમર્થકો સાથે ધરણા પર બેસવાનો છું